સુરતના હજીરા વિસ્તારમાં એકાએક આગ ભભૂકી હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાની જાણ થતાં જ તુરંત જ ફાયર સ્ટેશનની ચાર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આરજેડી ટેક્સટાઇલ પાર્કમાં પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હતી. આ ચાર માળની આ ફેક્ટરીમાં જોત જોતમાં આગ ખૂબ જ ઝડપથી પ્રસરી ગઈ હતી. ચોથા માળમાં લાગેલી આ ત્રીજા માળ પર પણ પ્રસરી ગઈ હતી. આગના દ્રશ્યો એટલા બધા ભયાનક હતા કે આસપાસના લોકોમાં ડરનો માહોલ છવાઈ ગયો હતો. આગની જ્વાળાઓ બહાર સુધી દેખાતી હતી. ચોથા માળ બાદ ત્રીજા માળમાં પણ આગ ખૂબ જ ઝડપથી ધસી ગઈ હતી. ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું કે પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હોવાની જાણ થતાં જ ચાર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી ગઈ અને અડાજણ પાલ, મોરાભાગળ, ઈચ્છાપુર ગેટની ગાડીઓ દ્વારા આગ પર કાબૂ મેળવવાનું શરૂ કર્યું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.